નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. <coughs> ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 16/8/2025. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના થોરાળી ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે મનસુખભાઈ પરમાર. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપને જણાવી દઉં કે મનસુખભાઈ પરમાર છે ખેતીમાં જે છે એક્સપર્ટ છે. એમને જે છે તમામે તમામ દવાની કંપનીનો જે છે નોલેજ ધરાવે છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
મારું નામ મનસુખભાઈ મગનભાઈ પરમાર, ગામ થોરાળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી.
8320423635.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. મનસુખભાઈ, તમારે કેટલા વીઘામાં કપાસનું વાવેતર છે આપણે?
5 વીઘામાં.
5 વીઘામાં, બરાબર છે. આ કઈ વેરાયટી છે આપણે?
આ રાશિ 659 નંબર.
બરાબર છે. અંદાજિત કેટલા દિવસની આ વેરાયટી થવા આવી છે આપણે?
આ 55થી 60 દિવસ.
ખેડૂત મિત્રો, 55થી 60 દિવસની જે છે વેરાયટી થવા આવી છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આમાં?
પાયાના ખાતરમાં ડીએપી, યુરિયા.
બરાબર છે. બીજા કોઈ ખાતરોનો ઉપયોગ કર્યો નથી આપણે?
નહીં, બીજો કોઈ નહીં.
બરાબર છે. હવે તમે જે છે આની અંદર કઈ દવાનો ઉપયોગ કર્યો છે?
આમાં આપણે આ શ્રીકરના 2 રાઉન્ડ માર્યા હતા.
બરાબર છે. કેટલા દિવસના અંતરે સ્પ્રે કર્યો આપણે?
12-15 દિવસે.
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલો છે?
35થી 40.
ખેડૂત મિત્રો, 35થી 40 એમએલ નાખીને 2 વખત જે છે એ સ્પ્રે કરેલો છે. તો હવે તમે જે આ છંટકાવ કર્યો એનાથી આપણા કપાસમાં કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે?
આમાંથી કુણે ફારી રહેશે, પછી સાપા વધારે બંધાય છે.
હા, વૃદ્ધિ વિકાસ કેવો થાય છે?
વૃદ્ધિ વિકાસ સારો થાય છે.
છોડની હાઇટ વધે છે ને આમાં?
હાઇટ વધે છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે વૃદ્ધિ વિકાસ તો સારામાં સારો છે, સાથે ફ્લાવરિંગ પણ એટલું લાગ્યું છે અને છોડ એકદમ છે નિરોગી અને તંદુરસ્ત દેખાય છે. આપને જે છે પહેલી નજરે ગમી જાય એવો આખો એક જે છે ફિલ્ડ તૈયાર થયું છે. તમે જે છે આ શ્રીકાર ક્યાંથી લાવેલા છો?
આપણે શ્રીરામ એગ્રોથી.
પાલીતાણા.
પાલીતાણા.
બરાબર. હવે અમારા ખેડૂત મિત્રોને જણાવો કે આની કિંમત કેટલી છે આમાં?
આ 450 રૂપિયાનું લીટર આવ્યું હતું મારે.
ખેડૂત મિત્રો, ફક્ત જે છે 450 રૂપિયાનું જે છે લીટર આવ્યું હતું. આ પંપે 40 એમએલ નાખો એટલે 25 પંપ થાય, એટલે કે માત્ર 18 રૂપિયાનો જે છે પંપ પડે છે. બીજો ખાસ કે તમે જે છે અત્યારે આ ગરમીના હિસાબે છે થ્રિપ્સનો ને એનો એટેક રહેતો હોય છે, તો એના માટે છે કઈ દવાનો તમે ઉપયોગ કરેલો છે આપણે?
આપણે પ્રોફેનોફોસ અને ઉલાલા નાખ્યું હતું.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, પ્રોફેનોફોસ ને ઉલાલા જે છે એ દવા અત્યારે ખ્યાલ છે કે ગરમીના હિસાબે છે અત્યારે પુષ્કળ પ્રમાણમાં જે છે એ થ્રિપ્સ આવી છે, તો એના માટેની જે છે આ બંને દવા જે છે મનસુખભાઈ કીધી એ સારામાં સારી જે છે આવે છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શું ભલામણ છે? આપણે શ્રીકાર દવા કેવી આવે છે?
ના ના, સારી આવે. મારે આમાં પીળા શેતી બધી વહી ગયા નાખ્યા પછી.
બરાબર, કપાસ પીળો પડી ગયો તો?
હા, પીળો પડી ગયો હતો પહેલાં વરસાદમાં.
બરાબર છે. તમે પછી કોઈ આપણે ખડ હતું નિંદાણ, તો એના માટેની કોઈ દવાનો ઉપયોગ કરેલો છે આપણે?
નહીં, ખડની દવા નથી છાંટેલી.
બરાબર છે. ખેડૂત મિત્રો, નિંદામણનાશક કોઈ દવા જે છે ઉપયોગ કરેલો નથી. તો હવે ઉમેશભાઈને જ વિનંતી કરીશ કે બતાવે ખેડૂત મિત્રોને ફિલ્ડ. ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કેમેરા
સીરી સારી બંધાય છે, જુઓ.
સિરીઝ સારી.
ફ્લાવરિંગ સારું બેસે છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો ફ્લાવરિંગ પણ પુષ્કળ પ્રમાણમાં સારું બેસે છે. કેવી સિરીઝ બંધાય છે?
બહુ મસ્ત બંધાય, જુઓ.
પછી ચાપકા ખરવાનું પ્રમાણ કેવું રહેશે?
હા, ઓછું.
ખેડૂત મિત્રો, ચાપકા ખરવાનું પ્રમાણ તો બિલકુલ જે છે ઓછું જ રહેશે તમારે. આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે આ જે છે શ્રીકાર દવાનું જે છે શાનદાર રિઝલ્ટ આપણે જે છે મનસુખભાઈના ફિલ્ડમાં મળેલું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારો શું સંદેશો છે? કેવી દવા આવે છે?
વપરાય, સારામાં સારી પ્રોડક્ટ છે.
પ્રોડક્ટ સારી છે ને?
હા, સસ્તી અને સારી,
બરાબર. ખેડૂત મિત્રો, સસ્તી અને સારી જે છે રિઝલ્ટવાળી એક આ પ્રોડક્ટ છે.
ખેડૂતોને ઉપયોગ આવે એવી.
બરાબર છે. ખેડૂત મિત્રો, અત્યારે જો છે માર્કેટમાં દવાની ખૂબ ડિમાન્ડ નીકળી છે. આપણે ઓલ ગુજરાતમાં સપ્લાય કરવી છે. નીચે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા મંગાવી તો ચોક્કસ તમે સંપર્ક કરજો, એટલે અમે જે તે તમારા કુરિયર દ્વારા જે છે મોકલી આપશું. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.